અંબાજી ખાતે ચાલી રહેલા મહાકુંભમાં રહેવાનું અને જમવાનું ફ્રી આપવામાં આવી રહ્યું છે ત્યારે એસટી દ્વારા ભાડું કેમ વધારવામાં આવ્યું તે એક ચર્ચાનો વિષય બન્યું છે અંબાજી મેળાના પ્રથમ દિવસે એસટી વિભાગની ઉઘાડી લૂંટ જેવી પરિસ્થિતિ જોવા મળતા ગબ્બર જતા યાત્રિકોમાં રોષ જોવા મળ્યો હતો ગબ્બર સર્કલથી ગબ્બર જવાના એસ ટી ભાડામાં થતાં નવ રૂપિયાની જગ્યાએ વીસ રૂપિયા લેવામાં આવતા યાત્રિકોમાં રોષ જોવા મળ્યો હતો સામાન્ય દિવસોમાં અંબાજીથી ગબ્બર જવા માટે નવ રૂપિયા ભાડું હોય છે જ્યારે મેળામાં વીસ રૂપિયા લેવામાં આવતા યાત્રાળુઓમાં નારાજગી જોવા મળી હતી અને ભક્તોએ પોતાની વ્યથા ઠાલવી હતી અમે આણંદથી આવેલા છીએ રિતેશ પટેલ અમે અમારા બે ફેમિલી લઈને આવેલા છીએ ને અમે પહેલાં તો પોતાની ગાડી લઈને જ જવાના હતા પણ ગાડીના પાર્કિંગના ને બધાના ઈસ્યુને કારણે અમે ગાડી ત્યાં આગળ હોટલ પર જ મૂકી ગયા અને અમે અત્યારે જઈ રહ્યા છીએ અમે તો ખર્ચી શકીએ એવા છીએ કે ચલો નવના વીસ છે તો એ કંઈ વાંધો નહીં પણ સામાન્ય હરિભક્તો જે આવે છે એને ધ્યાનમાં રાખીને સેવાકીય પ્રવૃત્તિ છે તો જે પૂર્વવ્રત નવ રૂપિયા હતું એનું એ જ ભાડું રાખવું જોઈએ જેથી કરીને બધી પ્રકારની સેવા થઈ શકાય સરકાર ઘણી સેવા કરે છે પ્રશાસકીય પાર્કિંગ છે જમવાની છે બીજી ટ્રાન્સપોર્ટેશનની છે એ બધી સારામાં સારી સુવિધા છે અંબાજીથી જુદા જુદા પ્રદેશોમાં આવા જવા માટેની પણ સારી વ્યવસ્થા પ્રશાસને કરેલી છે જીઆર રજિસ્ટ્રી તરફથી તો આ પણ ભાડામાં ઘટતું કરવું જોઈએ અને જે પૂર્વવ્રત હતું એ કરવું જોઈએ મહાકુંભ મેળામાં વહીવટી તંત્ર અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા જમવાનું અને રહેવાનું ફ્રી કરાયું છે ત્યારે એસટી વિભાગ દ્વારા ભાડું કેમ વધારવામાં આવ્યું તે ચર્ચાનો વિષય બન્યો હતો આ બાબતે અંબાજી એસટી ડેપો મેનેજર સિંહને પૂછવામાં આવતા આ બાબતે તેઓ પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી જે મુજબ કેમ વીસ રૂપિયા લેવામાં આવી રહ્યા છે તેની માહિતી તેઓએ જણાવી હતી આ ભાદર પૂનમના દિવસે આ નવ નવના સીધા વીસ કરી દીધા છે તો આ તો લૂંટ જ છે ને એક જણ કેમ કે ખબર છે કે પૂનમ ભરવા લોકો આવવાના છે ને ગયા વગર રહેવાના એટલે ડાયરેક્ટ ભાડું વધારી દીધું આ જમવાનું રહેવાનું તમે ફ્રી કરો છો તો એટલા સાત દિવસ આ યાત્રા પણ ફ્રી કરતા હોય તો એકચ્યુઅલી હાલમાં અંબાજીથી ગબરનું જે સંચાલન કરવામાં આવે છે એ ગુર્જર નગરી બસો થકી કરવામાં આવે છે એસટીના નિયમ પ્રમાણે લોકલ સંચાલન થાય ત્યારે અડધો સ્ટેજ એક સ્ટેજ એ મુજબ ભાડું લેવાય છે જ્યારે એક્સપ્રેસ સંચાલન થતું હોય એક સ્ટેજ બે સ્ટેજ એ મુજબ ભાડાની ગણતરી થતી હોય છે હાલમાં સંચાલિત થતી જે શિડ્યુલ અથવા ગાડીઓ છે એ ગુર્જર નગરી પ્રકારની છે ગુર્જર નગરી પ્રકારની ગાડીના એક સ્ટેજનું ભાડું વીસ રૂપિયા થાય અને એનું સવા ગણું ભાડું કરતા એ પચીસ રૂપિયા લેવાપાત્ર થાય પરંતુ હાલમાં અંબાજીથી ગબ્બરનું ભાડું ડિલક્સ પ્રકારનું એટલે કે એક્સપ્રેસનું લેવામાં આવે છે એક્સપ્રેસનું એક સ્ટેજનું ભાડું તેર રૂપિયા થાય તેને સવા ગણું કરતા સોળ રૂપિયા અને પાંત્રીસ પૈસા જેવું ભાડું થાય છે માટે નિયમ પ્રમાણે નજીકનું જે ભાડું હોય પંદર જીરો અથવા પાંચ જીરો અથવા દસ અથવા પંદર એ પ્રમાણે પંદર થી ઉપર જતું હોય સોળ રૂપિયા ને ત્રીસ પૈસા થતું હોય ને વીસ રૂપિયા ભાડું રાણું ફિગર લેવામાં આવે છે જે બાબતનો નિગમનો પરિપત્ર છે જે પરિપત્ર સરકાર સરકારશ્રી તરફથી મંજૂરી પણ મેળવેલ છે